આજના વિડીયોમાં વાત કરીશું brain fog વિશે. જો તમે પણ brain fog વિશે પહેલી વાર સાંભળતા હોય તો તેના વિશે જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. શિયાળામાં જેવી રીતે ચારે તરફ ઝાકળ હોય અને આપણે ગાડી લઈને નીકળ્યા હોય ત્યારે સામેનો રસ્તો બરાબર આપણને જોવાતો નથી. સામેથી કયું વાહન આવશે તેની પણ આપણને કોઈ ખબર નથી પડતી. તેના લીધે આપણે આપણું વાહન ઘણું ધીમે ધીમે ચલાવીએ છીએ, કારણ કે સ્પીડમાં ચલાવીએ તો અકસ્માત થવાનો એક ભય રહે છે. મગજમાં પણ આવી સ્થિતિનું નિર્માણ થયેલું હોય છે, જેને brain fog કહેવામાં આવે છે. સામાન્ય રીતે આપણે જે પણ કામ કરતા હોય તે કામની જગ્યાએ કંઈક બીજું જ કામ કરવા માંડી પડીએ છીએ. જેવી રીતે કોઈને ફોન કરવા માટે આપણે મોબાઈલ હાથમાં લઈએ છીએ અને આપણે રીલ્સ જોવા માંડી પડીએ છીએ. એક પછી એક રીલ્સ જોઈને અડધો કલાક વેસ્ટ કર્યા પછી આપણને ખબર પડે છે કે આપણે જે કામ કરવાનું હતું એ કામ તો રહી ગયું છે. કોઈ વસ્તુ આપણે ક્યાંક મૂકી હોય અને જ્યારે તેની જરૂર પડે ત્યારે આપણે એને શોધીએ છીએ પણ મળતી નથી. આવું દરેક વ્યક્તિ સાથે થાય છે. આ એક સામાન્ય બાબત છે જેને brain fog કહેવામાં આવે છે. Brain fog એ કોઈ બીમારી નથી. જેવી રીતે આપણને તાવ આવ્યો હોય તો આપણને સમજમાં આવે છે કે આપણા શરીરના કોઈ ફંક્શનમાં કોઈ તકલીફ થઈ છે, તેવી જ રીતે brain fog બતાવે છે કે સ્ટ્રેસ, overthinking, ચિંતા, તણાવ આ બધાના લીધે આપણા મગજની જે કાર્ય કરવાની ક્ષમતા છે એ ઓછી થઈ જાય છે, જે brain fog સ્વરૂપે બહાર આવે છે. Brain fog આજે સામાન્ય રીતે દરેક વ્યક્તિઓમાં ઓછા વધતા અંશે જોવા મળે છે. શું હોય છે બ્રેન ફોગના લક્ષણો તેના વિશે જોઈએ તો આપણા મગજનું ફોકસ પહેલાં જેટલું રહેતું નથી. જે કામ કરવા માટે આપણને વીસ મિનિટ લાગતી હતી તેના માટે હવે આપણને ત્રીસ મિનિટ કે ચાલીસ મિનિટ લાગી શકે છે. એટલે કે જરૂર કરતાં વધારે સમય કામ પૂરો કરવા માટે લાગે છે. આપણું એટેન્શન બહુ ઓછું થઈ જાય છે. કોઈ વ્યક્તિ આપણી જોડે વાત કરતું હોય પણ આપણું મગજ ક્યાંક બીજે જ ફરતું હોય છે. આપણે ક્યાંક ને ક્યાંક ખોવાયેલા ફરીએ છીએ, ખાલી તેની વાતોમાં હામાં હા કરતા જઈએ છીએ, પરંતુ આપણું મગજ ક્યાંક ને ક્યાંક બીજે ફરતું હોય, કોઈક બીજી વસ્તુ વિશે જ વિચારતું હોય. કોઈ સત્સંગમાં કોઈ પ્રવચન આપણે સાંભળતા હોય અથવા કોઈ લેક્ચર ભરતા હોય ત્યારે પણ આપણે ફિઝિકલી ત્યાં હાજર હોઈએ છીએ, પણ મેન્ટલી આપણે ક્યાંક ને ક્યાંક ફરતા હોય છે. આપણું મગજ ક્યાંક ને ક્યાંક ફરતું થઈ જાય છે. આપણી વાતોને આપણે સારી રીતે એક્સપ્લેન નથી કરી શકતા. આપણે જે કહેવાનું હોય એ શબ્દ આપણી જીભ પર, આપણા દિમાગ પર આવતો નથી.
કોઈ વ્યક્તિ આપણને પ્રશ્ન પૂછે તો આપણે તરત એનો જવાબ નથી આપી શકતા. આપણે કંઈક થોડુંક વિચારવું પડે છે અને એના પછી આપણે તેને જવાબ આપીએ છીએ, અને થોડી વાર પછી પણ ખબર પડે છે કે જે વસ્તુ કહેવાની હતી, જે મેન વાત કહેવાની હતી એ તો રહી ગઈ. આપણે થોડું કામ કરીએ એમાં પણ આપણને ઘણો બધો થાક લાગે છે. આપણે નાની નાની વાતોમાં ડિસિઝન લેવામાં ઘણું બધું વિચારવું પડે છે અને બને ત્યાં સુધી આપણે ડિસિઝન લઈ પણ નથી શકતા. આપણે વસ્તુઓ ભૂલી જઈએ છીએ, વસ્તુ ક્યાં મૂકી હતી એનો આપણને ખ્યાલ નથી આવતો. તો આ હતા બ્રેન ફોગના લક્ષણો. હવે brain fog kem thay chhe, કયા કારણોથી brain fog થઈ શકે છે તેના વિશે આપણે ચર્ચા કરીએ. તેમાં પ્રથમ આવે છે stress. આપણા મગજનો એક ભાગ છે જેનું નામ છે પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ. આપણે કોઈ નિર્ણય લેવા હોય અથવા ફ્યુચર પ્લાનિંગ કરવું હોય તેની જવાબદારી પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ નામના મગજના ભાગને સોંપેલી હોય છે. જ્યારે નેગેટિવ વિચારો આપણા પર હાવી થઈ જાય છે ત્યારે કોર્ટિસોલ નામના stress હોર્મોનનું પ્રમાણ વધી જાય છે, જેના લીધે આ મગજનો જે ભાગ છે પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ તેની કાર્યક્ષમતા ઓછી થઈ જાય છે, તે થોડું સ્લો કામ કરે છે અને તેના લીધે આપણે બ્રેન ફોગનો અનુભવ કરીએ છીએ. બીજું, ઊંઘ. જેવી રીતે આપણે મોબાઈલ ચાર્જિંગ કરીએ છીએ તો આખો દિવસ મોબાઈલનો સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ, તે તે જ રીતે આપણે દિમાગનું પણ રિચાર્જ કરવું જરૂરી છે. દિમાગનું રિચાર્જ કરવા માટેની એક જ રીત છે અને તે છે ઊંઘ. જો આપણે સાતથી આઠ કલાક સારી ઊંઘ લઈએ તેના લીધે આપણું દિમાગ ખૂબ જ સારી રીતે રિચાર્જ થઈ જાય છે અને બીજા દિવસે સારી રીતે કામ કરવા માટે એક્ટિવ રહે છે. પરંતુ આપણે સારી રીતે ઊંઘ નથી લેતા તો તેની અસર આપણા દિમાગ પર પહેલાં થાય છે અને તેના લીધે આપણે બ્રેન ફોગનો અનુભવ કરી શકીએ છીએ. ત્રીજું છે overthinking. આપણે નાની નાની વાતોમાં ઘણું બધું વિચારતા હોઈએ છીએ અને અમુક વાર વિચારોમાં એટલા ખોવાઈ જઈએ છીએ કે આપણે જે કામ કરવાનું હોય એ પણ ભૂલી જઈએ છીએ. આપણા મગજમાં સતત નાની નાની બાબતો વિશે વિચારો ફર્યા કરે છે, જેમ કે તેણે મને આવું કેમ કીધું, હું ત્યાં જઈશ તો આવું થઈ જશે. આવી નાની નાની બાબતો વિશે આપણે ઘણું બધું વિચારીએ છીએ, જેના લીધે પણ આપણને બ્રેન ફોગની સમસ્યાનો સામનો કરવો પડે છે. ચોથું, ખોરાક. આપણે ભૂલી જઈએ છીએ કે જેવી રીતે આપણા શરીરને પોષણની જરૂર છે તેવી જ રીતે આપણા મગજને પણ પોષણની જરૂર છે. તેના માટે પોષક તત્વોથી ભરપૂર ખોરાક લેવાની જરૂર પડે છે. આપણે ફાસ્ટ ફૂડ, પ્રોસેસ ફૂડ અને જંક ફૂડ ખાઈએ છીએ, જેમાં પોષક તત્વોનું પ્રમાણ ઘણું ઓછું હોય છે.
તેમજ તેની અંદર એવા કેમિકલનો ઉપયોગ કરેલો હોય છે જે આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે પણ ઘણું નુકસાન કરતા છે. તો આવો ખોરાક લેવાથી પણ આપણને બ્રેન ફોગની સમસ્યાનો સામનો કરવો પડે છે. પાંચ, સ્ક્રીન ટાઈમ. કોવિડ નાઇન્ટીન પત્યા પછી આપણે ટીવી, મોબાઈલ અને લેપટોપનો ઉપયોગ વધી ગયો. આપણે મનોરંજન માટે મોબાઈલ અને ટીવીનો ઘણો બધો ઉપયોગ કરીએ છીએ, જેના લીધે સ્ક્રીન ટાઈમ વધી ગયો છે અને તેના લીધે આપણા મગજ પર પણ તેની અસર જરૂર કરતાં વધારે થાય છે. છ, બીમારીઓ. આપણા શરીરમાં બ્લડ પ્રેશર, થાઇરોઇડ કે ડાયાબિટીસ જેવી બીમારીઓ હોય તો તેના લીધે પણ થોડા ઘણા અંશે બ્રેન ફોગની સમસ્યાનો આપણે સામનો કરવો પડે છે. સાત, હાઇડ્રેશન. આપણા શરીરનું વજન સિત્તેર ટકા પાણી ધરાવે છે, એટલે કે પાણી આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે. આપણે સામાન્ય રીતે દરરોજ બેથી અઢી લીટર પાણી પીવું જોઈએ, પરંતુ એના કરતાં ઓછું પાણી પીતા હોય તો તેના લીધે પણ આપણે બ્રેન ફોગની સમસ્યાનો સામનો કરવો પડે છે. તો આ હતા brain fog thavana karno. હવે બ્રેન ફોગથી આપણે કઈ રીતે બચી શકીએ તેના વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું. Thank you very much.